શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. પ્રારંભ કરીશું આજના ઉદિત પંચાંગથી. તારીખ 1 જુલાઈ 2025ની વાત કરીએ. વાર છે મંગળવાર. ચંદ્ર સિંહ રાશિમાં પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પસાર થઈ રહ્યો છે. તિથિ છે અષાઢ શુક્લ છઠ, કરણ તૈતિલ અને યોગ છે વ્યતિપાત. આ વિડીયોમાં આપણે એક જનરલાઇઝ્ડ દૈનિક ભવિષ્યનું પ્રેડિક્શન જોઈશું. જો આપને વ્યક્તિગત કોઈ સવાલ હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક મૂકેલી છે, જેમાં તમે તમારા જન્મની વિગતો અને તમારો પ્રશ્ન સબમિટ કરો છો, જેનો ઉત્તર અમે તમને કોસ્મો ટીવીના કાર્યક્રમમાં આપીશું. તો પ્રારંભ કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે તમે જોઈ શકો છો, લગભગ દરેક ક્ષેત્રે સાધારણ 50% ગ્રહોની ફેવર મળી રહી છે. પ્રેમ સંબંધોમાં 60% થોડી સારી ફેવર મળી રહી છે. લગભગ દરેક ક્ષેત્રે આજે પરિસ્થિતિ જે છે તેનાથી વધુ ખરાબ ન થાય તેનું તમારે ધ્યાન રાખવું જોઈશે. કાર્યક્ષેત્રે તમે મહેનત જેટલી કરશો તે પ્રમાણેના પરિણામ મેળવવા માટે પણ તમારે ખૂબ જ પ્રયત્નો વધારવા પડશે. સ્વાસ્થ્ય બાબત આજે સજાગ રહેવાનું છે. સ્વાસ્થ્ય જે છે તેનાથી વધુ ખરાબ ન થાય, માનસિક સંતુલન જળવાઈ રહે તે માટે પ્રયત્ન કરવાનો રહેશે. સામાજિક ક્ષેત્રે પણ તમારી પરિસ્થિતિ, તમારું સન્માન સાધારણ જે છે તે જળવાઈ રહે, તે વધુ ન બગડે તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આગળ વધીએ વૃષભ રાશિ વિશે જોવા. વૃષભ રાશિના જાતકો માટે આજનો સમય કઠિનાઈ ભર્યો રહી શકે છે, છતાં દિવસ જેમ જેમ આગળ વધે તેમ તેમ પરિસ્થિતિ ધીમે ધીમે થાળે પડતી હોય તેવો અનુભવ થઈ શકે છે. આજે કામકાજ ક્ષેત્રે તમને સાધારણ ટેકો મળી રહેશે, છતાં તમારા ધાર્યા પરિણામો મેળવવા માટે અતિશય મહેનત કરવી પડશે અને છતાં પણ સારા પરિણામ મેળવવા શક્ય ન પણ બને તેવી પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. સ્વાસ્થ્ય બાબત કાળજી જાળવી રાખવાની છે. જો સ્વાસ્થ્ય કથળેલું હોય તો સુધારો નહિવત જણાય. આજે કુટુંબીજનો સાથે પણ, ઘરના સભ્યો સાથે પણ તમે કોઈ ઝઘડો ઊભો ના થાય તેની ખાસ કાળજી રાખજો. તમારા જીવનસાથી, તમારા આપ્તજનો, અંગત મિત્રો તરફથી પણ આજે કોઈ ખાસ સાથ સહકાર ન મળે, પણ બની શકે છે કે આવતા સમયમાં ધીમે ધીમે આ સંબંધોમાં સુધારો અનુભવાય. અને હવે જોઈએ મિથુન રાશિ વિશે.
કોસ્મો પાવર જોતા મિથુન રાશિના જાતકોને આજે પરિસ્થિતિઓ નિયંત્રણ બહાર થઈ રહી છે એવો અનુભવ થઈ શકે છે. કાર્યક્ષેત્રે તમને વ્યર્થ ચિંતા, થોડો અસહકાર આવો અનુભવ થઈ શકે છે અને કામ બાબત બહારગામ કોઈ નાની મોટી યાત્રા, દોડાદોડ થઈ શકે છે અને આના પરિણામ ધાર્યા ન મળે, તમને કોઈ ખાસ ફાયદો ન પણ થાય અથવા કોઈ નાનું નુકસાન પણ થઈ શકે છે. તમને એવું થાય કે આમાં વ્યર્થ તમે ખર્ચ કર્યો. સ્વાસ્થ્ય આજે ઢીલું પડી શકે છે. સ્વાસ્થ્ય બાબત ખૂબ જ કાળજીપૂર્વક રહેજો. ઘરમાં વાતાવરણ સામાન્ય જળવાઈ રહેશે. તમારા સામાજિક સંબંધો, મિત્રો વગેરે સાથે સાધારણ સામાન્ય ટકી રહેશે. આજે તમને તમારા જીવનસાથી, પ્રેમી તરફથી આવી કપરી અથવા કઠિન પરિસ્થિતિઓમાં હૂંફ સહકાર મળી શકે છે. અને હવે જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકો માટે આજે સમય ખૂબ જ સારો વ્યતીત કર્યા પછી અચાનક જ અવરોધો ઊભા થયાનો અનુભવ થઈ શકે છે. પરિસ્થિતિઓ અત્યંત વિપરીત થઈ શકે છે. આજે કોસ્મો પાવર લગભગ દરેક ક્ષેત્રે ઘટીને ઓછો થઈ રહ્યો છે. ખાસ કર્મ ક્ષેત્રે અને પરિણામ બાબત તમને ઘણો જ ઓછો 30 અને 40 કોસ્મો પાવર મળી રહ્યો છે. જે ફેવર તમને ગઈકાલ સુધી મળતી હતી આજે અચાનક અદૃશ્ય થઈ શકે છે. અતિશય મહેનત કરવા છતાં પરિણામ ન મળે. તમને કામ કરવા માટે પણ સારું વાતાવરણ ન મળી શકે. આજે સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે, પણ ઘરમાં સંબંધોમાં જે હૂંફ હતી, જે ઉમળકો હતો તે આજે અદૃશ્ય થઈ ગયેલો જણાઈ શકે છે. આજે તમારા જીવનસાથી, પ્રેમીજનો તરફથી જ જે પ્રેમ છે તેમાં વધારો તમને અનુભવાઈ શકે છે. તો નાણાકીય બાબતે આજે ખાસ સજાગ રહેજો અને વ્યવહારમાં આજે ચોખ્ખા રહેજો. વાણી ઉપર ખાસ સંયમ રાખજો. અને હવે જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકોને આજે એકંદરે થોડો હકારાત્મક દિવસ પસાર થઈ શકે છે. પોતાના મિત્રો, કુટુંબીજનો, સામાજિક દ્રષ્ટિએ પણ ફાઇનાન્સ બાબતે, કર્મ ક્ષેત્રે તમને આજે થોડી વિપરીતતા અનુભવી શકાય છે. આજે કામકાજ ક્ષેત્રે તમારો વિરોધ થઈ શકે છે. તમારે ધાર્યા કરતાં વધુ મહેનત કરવી પડે, શ્રમ પણ કરવો પડે તેવી પરિસ્થિતિઓ સર્જાઈ શકે છે. જ્યારે તમારી મહેનતના પ્રમાણમાં ફળ સારું મળી શકે છે, છતાં પણ એકંદરે નાણાકીય બાબતોએ આજે દિવસ સાધારણ જ રહેશે. સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. તમારા આજના જે નાણાકીય કાર્યક્ષેત્રે, કર્મક્ષેત્રે જે શ્રમ હશે તેના કારણે બની શકે છે કે તમે તમારા ઘરના સભ્યો, તમારા પ્રેમી, તમારા મિત્રો માટે સમય ઓછો ફાળવી શકો, છતાં તેમના તરફથી હું જોઈતો સાથ સહકાર અવશ્ય મળી રહેશે. હવે જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકો માટે સમય હજુ પણ વિપરીત જ ચાલી રહ્યો છે. ગ્રહોનો આજે પણ સપોર્ટ ખૂબ જ ઓછો મળી રહ્યો છે. કામકાજ ક્ષેત્રે ફક્ત 30 અને પરિણામ બાબત માત્ર 20% કોસ્મો પાવર મળી રહ્યો છે, જે ઘણો જ ઓછો કહેવાય. આજે કામકાજ ક્ષેત્રે તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચે, તમને કોઈ નુકસાન પહોંચાડે, તમારી પ્રતિષ્ઠા ખરડાય તેવા પ્રયત્નો કરી શકે છે, તો સાવધ રહેજો. ભાગીદારી સાથે પણ જો આજે મત મતાંતર થાય તો તેને આ રિલેટેડ ચર્ચાને તમે ટાળજો. સ્વાસ્થ્ય જો કથળ્યું હોય તો ખાસ સુધારો ન જણાય અને સ્વાસ્થ્ય બાબત પણ આજે ખૂબ જ સજાગ રહેજો. ઘરના સભ્યો સાથે જો કોઈ અંતર આવ્યું હોય, કોઈ મતભેદ વિચારોમાં અંતર આવ્યું હોય તો તે આજે સાધારણ થઈ શકે છે, તો તે સુલઝાવવાનો તમે આજે પ્રયત્ન કરી શકો છો. સામાજિક ક્ષેત્રે પણ આજે વધુ પડતા એક્ટિવ ન રહેતા, ટૂંકમાં આજનો સમય સાવધાનીપૂર્વક પસાર કરવો. અને હવે જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે ફાયદાકારક સમય પસાર થઈ રહ્યો છે. જો કે વીતેલા સમયમાં ગઈકાલે જેટલો ફાયદો મળી રહ્યો હતો તેના પ્રમાણમાં આજે તમને થોડો ઓછો ફાયદો જણાય, છતાં કાર્યક્ષેત્રે તમને ખૂબ જ સરળતાપૂર્વક આગળ વધી શકો તેવું વાતાવરણ મળી શકે છે. લાભ પ્રાપ્ત કરવા માટેના તમારા પ્રયત્નો સફળ થઈ શકે છે. વ્યાપારમાં પણ વ્યાપારમાં વધારો, નફાકારકતામાં વધારા માટેના તમારા પ્રયત્નો આજે સફળ થઈ શકે છે. સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે, તમને મહેનત કરવા માટે, દોડાદોડ કરવા માટે આજે સપોર્ટ મળી રહેશે. સામાજિક ક્ષેત્રે પણ, જાહેર ક્ષેત્રે પણ જો તમારા પ્રયત્નો ચાલુ રાખશો તો ત્યાંથી પણ તમને સારો ફાયદો મળી શકે છે. કાર્યક્ષેત્રે પણ તમારી વાહવાહી થઈ તો આજે તેના તમને રિવોર્ડ મળી શકે છે. એકંદરે આજનો સમય તમારા માટે લાભકારક જણાઈ રહ્યો છે. દરેક ક્ષેત્રે હજુ પણ કોસ્મો પાવર 60 અને 70ની રેન્જમાં મળી રહ્યો છે. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના જાતકો માટે સમય હજુ પોઝિટિવ જણાઈ રહ્યો છે. કોસ્મો પાવર સાધારણ 50% કાર્યક્ષેત્રે મળી રહ્યો છે, પણ પરિણામ બાબત 60% મળી રહ્યો છે. અર્થાત તમારા પ્રયત્નોના પ્રમાણમાં તમને વધુ સારું પરિણામ અવશ્ય મળી શકે છે. કાર્યક્ષેત્રે બની શકે કે ઉપરી અધિકારીઓના દબાણ કે સમય પ્રમાણે, પરિસ્થિતિઓ પ્રમાણે તમારે મહેનત દોડાદોડ વધારે કરવી પડે અને તમને થોડું કામનું ભારણ રહી શકે છે. પણ 60% કોસ્મો હેલ્થ બાબત મળી રહ્યા છે, તો તમારી માનસિક સજાગતા અને શારીરિક ક્ષમતા તમને આ મહેનત કરવા માટે સપોર્ટ અવશ્ય કરશે. સોશિયલ અને પ્રેમ સંબંધોમાં પણ 60% કોસ્મો મળી રહ્યા છે, જે પોઝિટિવ ગણી શકાય. તમને સામાજિક ક્ષેત્રે પણ જેનો ટેકો જોઈતો હોય, મિત્રો અથવા તમારા સગા સંબંધીનો ઓળખીતાનો, તે મળી રહેશે. તેમજ તમારા પ્રયત્નો, તમારા કામકાજમાં તમારા પ્રેમી, તમારા ઘરના પણ તમને પ્રેરણા આપે તેવો પરિસ્થિતિ જે તમને અવશ્ય મળી રહેશે. ધનુરાશિના જાતકો માટે સમય થોડો નબળો જણાઈ રહ્યો છે. આજે કોસ્મો પાવર દરેક ક્ષેત્રે થોડો ઘટેલો જણાઈ રહ્યો છે. કામકાજ ક્ષેત્રે તમને ફક્ત 40% તેમજ પરિણામ બાબત 50% કોસ્મો પાવર મળી રહ્યો છે. તમારા ઇનપુટના પ્રમાણમાં થોડું આઉટપુટ તમને સારા પરિણામો મળી શકે, પણ તમને મહેનત કરવા માટે અનુકૂળ પરિસ્થિતિઓ મળવી આજે કઠિન જણાઈ રહી છે. સ્વાસ્થ્ય બાબત પણ આજે થોડી માનસિક તાણ તેમજ દોડાદોડ વધી શકે છે. તમે સ્વાસ્થ્ય બાબત આજે ખૂબ જ સજાગ રહેજો. સામાજિક ક્ષેત્રે 50% કોસ્મો પાવર જે સાધારણ કહી શકાય, તો પહેલાં જેવી ખૂબ જ વધુ પડતી અપેક્ષાઓ ન રાખવી અને પ્રેક્ટિકલ રહી અને સંબંધો સાચવજો. ઘરના સભ્યો તરફથી હજુ 60% કોસ્મો પાવર મળી રહ્યો છે, જે પોઝિટિવ છે. તમારા પ્રયત્નો માટે તમારા તેમના સપોર્ટની જરૂર પડે તો તે તમને અવશ્ય મળી શકશે. હવે જોઈએ મકર રાશિ. મકર રાશિના જાતકોને કપરી પરિસ્થિતિમાંથી જો પસાર થઈ રહ્યા હો તો હવે પરિસ્થિતિઓ થાળે પડતી હોય તેવો અનુભવ થઈ શકે છે. હવે ધીમે ધીમે કોસ્મો પાવર સુધરી રહ્યો હોય તેમ પ્રતીત થાય છે. તમારા કર્મક્ષેત્રે 40 અને પરિણામ બાબત 50% કોસ્મો પાવર મળી રહ્યા છે. હજુ વધુ સારા પરિણામ માટે તમારે અવશ્ય રાહ જોવી પડશે. છતાં જે અતિશય વિપરીત પરિસ્થિતિઓ હતી તેમાં આજે ઘટાડો તમને અનુભવી શકાશે.
સ્વાસ્થ્ય બાબત નજીવો સુધારો જણાય, પણ આવતા જેમ જેમ દિવસ પસાર થશે તેમ તેમ સ્વાસ્થ્યમાં સુધારો થઈ શકે છે. આજે સામાજિક ક્ષેત્રે તમને જે સપોર્ટ નહોતો મળી રહ્યો તે મેળવવા માટે પ્રયત્ન કરી શકો છો અને ઘરના સભ્યોમાં કોઈ અણબણ આવી હોય, કોઈ અંતર આવ્યું હોય તો હજુ પણ શાંતિ જાળવો અને એમના તરફથી જો કોઈ ઝઘડા જેવી વાત ઊભી થાય તો તમારા તરફથી કોઈ ખાસ ઉગ્ર પ્રતિભાવ ન આપતા, તો સંબંધો સચવાઈ જશે. અને હવે જોઈએ કુંભ રાશિ વિશે. કુંભ રાશિના જાતકોને કાર્યક્ષેત્રે 40 તેમજ પરિણામ બાબત ફક્ત 30 કોસ્મો પાવર મળી રહ્યા છે. બની શકે કે તમે ખૂબ જ મહેનત કરી હોય અને ધાર્યા પરિણામ ન મળવાને કારણે આજે હતાશ થઈ જવાથી તમને આજે કામ કરવાનું મન પણ ન થાય. આજે અવરોધો પણ તમારા કામમાં ઊભા થઈ શકે છે. તમારા ભાગીદારો, તમારા સહકાર્યકરો તરફથી સાથ સહકાર ઓછો મળી શકે છે. આજનો સમય કામ બાબત ખૂબ જ સાચવીને શાંતિથી પસાર કરવો. સ્વાસ્થ્ય આવા કારણોસર થોડું ઢીલું પડી શકે છે. મન મક્કમ રાખી અને ખાવા પીવામાં આજે ધ્યાન રાખજો. આહાર વિહારનું કાળજીપૂર્વક ધ્યાન રાખવું. સંબંધોની બાબતમાં સામાજિક ક્ષેત્રે 60 અને પ્રેમ સંબંધોએ હજુ 70% કોસ્મો પાવર જે સારો ગણાય તે મળી રહ્યો છે. તો આજે તમારી વિકટ સ્થિતિઓમાં ઘરના સભ્યો તરફથી તમને સારો ટેકો મળી શકશે. અને હવે જોઈએ મીન રાશિ વિશે. મીન રાશિના જાતકોને કાર્યક્ષેત્રે 40 અને પરિણામ બાબત ફક્ત 50% કોસ્મો પાવર મળી રહ્યો છે. વીતેલા સમયમાં જે સફળતા હતી, જો આજે તમે એને પચાવી ન શક્યા તો તે હાથમાંથી સરકી જાય તેવી પરિસ્થિતિઓ બની શકે છે. સ્વાસ્થ્ય પણ આવા અચાનક ઊભા થયેલા કઠિન પરિસ્થિતિઓને કારણે ખરાબ થઈ શકે છે. તો સ્વાસ્થ્ય બાબત આજે વધુ ધ્યાન રાખજો. ફક્ત 30% કોસ્મો પાવર સ્વાસ્થ્ય બાબત મળી રહ્યો છે અને બની શકે કે તમારા સ્વાસ્થ્ય ખરાબ થવાને કારણે બીજી બધી પરિસ્થિતિઓ બગડી શકે. સામાજિક ક્ષેત્રે 60% કોસ્મો પાવર મળી રહ્યો છે, જે સારો ગણાય. આજે તમારા જાહેર ક્ષેત્રે તમારી જે પ્રતિષ્ઠા છે તેમાં કોઈ સારો પ્રસંગે તમે તેમાં વધારો થઈ શકે તેવો અનુભવ, તેવો ચાન્સ મળી શકે છે. ઘરના સભ્યો, તમારા પ્રેમી સાથેના સંબંધો આજે સાધારણ સામાન્ય બની રહેશે. તો આ હતું તારીખ 1 જુલાઈ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય. કાલે ફરીથી મળીશું. શુભમ.